નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગના આશીર્વાદથી આ 5 રાશિવાળા લોકોનું નસીબ રાતોરાત ચમકી જશે, પૈસા ગણવા માણસો રાખવા પડશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે માતા પિતાનું બગડેલું સ્વાસ્થ્ય તમારા માટે પરેશાનીનું કારણ બની શકે છે. હોસ્પિટલના ધક્કા ખાવા પડશે. આજે તમને કોઈ એવી જાણકારી મળશે જેનાથી તમારું કામ સરળ થઈ જશે. બાળકો સાથે જોડાયેલ કોઈ વાત તમારી ચિંતા વધારી શકે છે. બિઝનેસમાં સંઘર્ષની સ્થિતિ રહેશે. પતિ પત્નીની વચ્ચે સારો તાલમેલ રહેશે. ગ્રહોની સ્થિતિ તમને આત્મવિશ્વાસુ અને ઉર્જાવાન બનાવીને આગળ વધવામાં તમારી મદદ કરશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારે કોઈ પણ સાથે વાતચીત કરતા સમયે સાવધાન રહેવું. ક્યારેક ક્યારેક કોઈ બીજાથી નિરાશ થઈ શકો છો. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારી કામ કરવાની નવી રીતથી સફળતા મળશે. કોઈ પ્રિયજન સાથે અચાનક થયેલી મુલાકાત ખુશીઓ લાવી શકે છે. તમારું વિશેષ ધ્યાન જીવનસાથીની પ્રમુખ ઘટનાઓ તરફ રહેશે. મહિલાઓ ઘરના કાર્યો સહજતાથી પૂરા કરી શકશે અને તમારું ધ્યાન પણ તમારા અંગત કાર્ય પર રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો ખરાબ આર્થિક સ્થિતિના કારણે તમારા મનમાં આજે નકારાત્મક વિચારો આવી શકે છે. તમારું પારિવારિક વાતાવરણ સુખદ રહી શકે છે. ખાવા પીવા અને દિનચર્યાને સારી રાખવી. ઘરમાં નવી વસ્તુઓ કે ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો વગેરેની ખરીદી કરી શકો છો. જમીન સંપત્તિ સંબંધિત કોઈ કાર્ય પ્રગતિ પર રહેશે. પોતાને સાબિત કરવાનો અવસર મળશે, એટલા માટે તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈ નજીકના સંબંધી તરફથી ખરાબ સમાચાર મળવાથી તમારું મન ઉદાસ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કામનું ભારણ વધારે રહેશે, તેમ છતાં પણ તમે પારિવારિક જવાબદારી નિભાવવામાં સફળ રહેશો. જીવનસાથીનો સહયોગ તમને સાંત્વના આપશે. સંતાનના ભવિષ્યને લઈને મહત્વપૂર્ણ યોજના બનશે અને રોકાણ સાથે જોડાયેલા કામ પણ પૂરા થઈ શકે છે. સાહસના બળ પર તમે મુશ્કેલમાં મુશ્કેલ કામ પણ સરળતાથી પૂરા કરી શકશો.
તમારી રચનાત્મક રુચિ બનાવી રાખો. કોઈ સંબંધી સાથે જોડાયેલા સામાન્ય બાબતને લઈને વિવાદ થઈ શકે છે, એટલા માટે તેમની સાથે વ્યવહાર કરતા સમયે સાવધાન રહેવું. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે નજીકના સંબંધીઓ અને ભાઈ સાથે મધુર સંબંધ જાળવી રાખો. ફોન પર કોઈ જરૂરી ખબર તમારા માટે ફાયદાકારક સ્થિતિ ઉત્પન્ન કરશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને તણાવ રહી શકે છે. આજે કોઈ મોટી દુવિધા દૂર થવાથી તમને માનસિક શાંતિ મળશે. અનુભવી લોકોના માર્ગદર્શનથી તમારી ઘણી બધી સમસ્યાનું સમાધાન થઈ શકે છે. મનમાં શાંતિ મેળવવા માટે થોડી રોચક અને જ્ઞાનવર્ધક સાહિત્યના અભ્યાસમાં સમય પસાર થશે. બીજાની બાબતમાં માંગ્યા વગર સલાહ ના આપવી. કન્યા રાશિની વાત કરીએ તો આજે અહંકાર અને ક્રોધ વધારે રહેવાના કારણે તમારા કામ ખરાબ થઈ શકે છે. બિઝનેસ માટે આ સમય સારો રહેશે. પતિ પત્ની વચ્ચે નાની મોટી વાત પર તકરાર થઈ શકે છે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની આવશ્યકતા છે. નવી યોજના પર કામ શરૂ કરવા માટે આજે સારો દિવસ છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પ્રત્યે એકાગ્ર રહેશે. બીજાને ઇગ્નોર કરીને તમે તમારું મગજ કામમાં લગાવો, નહીતર તેની તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે દિવસના શરૂઆતના ભાગમાં મોટાભાગના કામ પૂરા કરવાનો પ્રયાસ કરો. કોઈ જૂના મિત્રને મળવાથી તમને માનસિક શાંતિ મળશે. ઘરમાં કોઈ ધાર્મિક કામમાં રસ રહેશે. તમે કોઈ ખાસ સંબંધી પાસેથી કોઈ મનપસંદ વસ્તુ ગિફ્ટ તરીકે મેળવી શકો છો. બપોરે કોઈ ખરાબ સમાચાર મળવાના કારણે તમારું મન ઉદાસ રહેશે. ઘરમાં વધારે પડતી શિસ્ત અને કચકચ ઘરના લોકો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી તમારું વર્તન થોડું નરમ રાખવું. કામના સ્થળ પર તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે કોઈ સામાજિક સંસ્થામાં લાચાર અને ભોળા લોકોને મદદ કરવામાં સમય પસાર થશે. સામાજિક સંબંધોની સીમાઓ પણ વધશે. ફસાયેલા પૈસા પાછા મળવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઘરમાં પરિવર્તન સંબંધિત યોજનાઓ પણ આગળ વધશે. બપોર બાદ કોઈ અપ્રિય માહિતી કે અશુભ સમાચારના કારણે ઘરમાં નિરાશા રહેશે.
તમારું કાર્ય સંપૂર્ણ ધ્યાન સાથે કરો. થોડી બેદરકારીના ગંભીર પરિણામો આવી શકે છે. આજે રોકાણ સંબંધિત કામથી બચવું. કામના સ્થળ પર કર્મચારીઓ સાથે સહયોગાત્મક સંબંધ જાળવો. ધન રાશિની વાત કરીએ તો આજે તમારી રુચિ આધ્યાત્મિકતા તરફ વધારે રહેશે. પરિણામે તમે તમારી અંદર અપાર સુખ અને માનસિક શાંતિનો અનુભવ કરશો. તમારું જીવનધોરણ પણ સુધરશે. યુવા વર્ગને કોઈ મનગમતા કાર્ય પૂર્ણ થવાથી રાહત મળી શકે છે. બેંક કે રોકાણ સંબંધિત ખરાબ કામ મનમાં ઉદાસીનું કારણ બની શકે છે. આર્થિક મામલાઓને લઈને પરેશાન રહેશો. સંતાનના ગુસ્સાવાળા સ્વભાવના કારણે ઘરમાં તણાવ રહી શકે છે. વ્યાવસાયિક પ્રવૃત્તિઓ યોગ્ય રીતે ચાલતી રહેશે. મકર રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યો વચ્ચે પારિવારિક જવાબદારીઓ વહેંચીને તમારા પર થોડો સમય પસાર કરવો, તેનાથી તમારા વ્યક્તિત્વમાં વધારો થશે. તમે કેટલાક લોકોને મળશો જે ભવિષ્યમાં તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. વિચારપૂર્વક કામ કરવામાં વધારે સમય પસાર ના કરવો, કારણ કે તમે પોતાના અમુક મહત્વપૂર્ણ કાર્યો પૂરા કરી શકશો નહીં, જેના લીધે તમને નુકસાન પણ થઈ શકે છે. કામના ક્ષેત્રે જે સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તેના માટે આજે તમારે મજબૂત પ્રયાસ કરવા પડશે. પતિ પત્ની વચ્ચે રોમેન્ટિક વાતાવરણ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો નવા કામનું આયોજન થશે. તેને શરૂ કરવા માટે તમારા સંપર્ક સ્ત્રોતને પણ સપોર્ટ મળશે. લોકો સાથેની તમારી મીઠી અને સહકારી વ્યવહાર તમારા પ્રભાવમાં વધારો કરશે. આર્થિક બાબતોમાં તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે, જેના લીધે તમારા અનેક મહત્વના કામો અટકી શકે છે. તમારી પ્રવૃત્તિઓની ગોપનીયતા જાળવવી, નહીંતર કોઈ તેને વિક્ષેપિત કરવાનો પ્રયાસ કરી શકે છે. તમને મશીનો અને ફેક્ટરીઓ સંબંધિત વ્યાવસાયિક ફાયદાકારક ઓર્ડર પ્રાપ્ત થશે. પતિ પત્નીના સંબંધોમાં અહમ સંબંધિત પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. ખાંસી અને તાવ આવી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમે જે શોધી રહ્યા હતા તે તમને મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન થશે.
તમારી જાતનું વિશ્લેષણ કરો અને તમારા વ્યક્તિત્વને સુધારો. કેટલાક નવા કાર્યોની રૂપરેખા પણ આપી શકાય છે. પોતાને સાબિત કરવા માટે ઘણી મહેનત કરવી પડશે. ઉતાવળમાં કરેલા કાર્યો બગડી શકે છે, જેના કારણે માનહાનિ થઈ શકે છે, પણ ચિંતા ના કરવી. ધીમે ધીમે પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે. કામના ક્ષેત્રમાં તમારી ક્ષમતાનો ઉપયોગ કરવો. પતિ પત્ની વચ્ચે પ્રેમમાં મધુરતા વધી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.